જબરદસ્ત ભાઈ સાહેબ, કેમ પણ
બાગડ બિલ્લા હે હમારા.
વરકમ કરતા કરતા ખબર ન રહે હું વાગી ગયું નહીં. જો અહીંયા કંઈક ભટકાઈ ગયું, કંઈક ડાળખી બાળખી અડી ગયું છે. હે કેમ પણ
હાય, હવે આ બધા આવી ગઈ થોડી.
મજા આવી ને રાત્રે આવ્યું એટલે એટલે દાલ લાશ તો રાખવી પડશે, બાકી તો આ ખડકાઈ કેલા છે કા બુમરા.
આવડો આવડો હાથ બોલ, આવડો હાથ બોલ.
આ ફૂલ આ જો દેખાય ભાઈ સાહેબ, ડૂબકી તોડ ડૂબકી તોડ, તો કે ધોકા ઠંડા પાણીની મોજ. સામે છે ગિરનાર એટલે ગુરુ દત્તાત્રેય. મજા આવે પાણીમાં હાકી ટાઢું લાગે છે. ક્યાં પણ જબરદસ્ત.
એક જ મિનિટ.
લવલી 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 ગાઈસ, હાલો હાલો. અહીંયા આવી ગયું છે બેનર. આ ટોટલ જગ્યા આવશે બધી. કાળકાનો વડલો હોય ગયો છે જડાબાદ મઢી અહીંથી બે કિલોમીટર. તો હાલો let us go. વગર મોડું કરે ધીરે ધીરે હાલ્યા જાય સીધું જ આવી જણાબાવાની મઢીએ. હાલો ભાઈ, ચાલો ચાલો ફટાફટ, let us go. બાપ રે બાપ, દૂસરા વોટર ક્રોસિંગ મિત્રો. બધા ક્યાં ક્યાં ફરી ફરી હાલે જાઓ તો પણ ઠંડા ઠંડા પાણીની મજા કંઈક અલગ જ છે હો. બહુ મજા આવે, જબરદસ્ત. ફિલહાલ એકલો પડી ગયો અત્યારે તો. જબર રસ્તો પણ મસ્તીનો છે, જો ફૂલ ધૂપ થઈ ગઈ છે, મસ્તીની તડકો એકદમ ખતરનાક. જે લો ગાય ફાઇનલી આવી ગઈ છે જીણા બાવાની મઢી અને આ રસ્તો આવ્યો હતો સીધો સરખડીયા હનુમાને. તો બસ આગળ આગળ ધીરે ધીરે હાલતા જાય અને પછી શરૂ થાય બીજી ઘોડી. ફિલહાલ તો જમી કાઢીને એકદમ ફ્રી થઈ ગયા છે બી. અને જીણા બાવાની મઢી આવે એટલે ટ્રાફિક તો હોય જ, સાધુ સંતો મહંતો બધા આયા જ હોય છે. તો let's go, આગળ વયા જ આવી. ઓ મારા મિત્રો તો બહાર રહી ગયા છે. આ અન્નક્ષેત્ર તો લાગત તમે આવો ને એટલે પરસાદી તો તમે લાગત તમને મળી જશે. જો પરાણે તમને ખવડાવશે, પરાણે ખવડાવશે ભી કરી કરી. બાકી તો હાલ્યા રાખે. તો હાલો આપણે પણ હાલ્યા જઈએ, બીજી ઘોડી સ્ટાર્ટ થાય ને પછી મળીએ. અહીંયા તો ટ્રાફિક હળવું પડી ગયું, બપોર પડી જાય ને એટલા માટે.
પેલી પેલી ઘોડે ઉતરો ને તે હું ખાઈપે જાવ કે ખાઈપે જાવ.
ના ના ભૂમરા ખાલી એટલું કશે એટલું કશે હવે.
હવે એટલું કેવું
હા કાલે એટલે પોર આપણે તારે કોણ હતું ઓલી વખતે કોણ હતું? ભાઈ હતો ને તે એટલું હા એટલું કરશે.
ફાયદા નતા, ફાયદા કેટલું
ઝીણા બાવન મઢી પછી તો રસ્તો કવર કર્યો છે, જબરદસ્ત મજા આવી ગઈ. બીજી ઘોડી લગભગ અડધી પોગવા આવ્યા છે, પણ એક વાર ખાલી તમે રસ્તો જોવો, જોઈ લે, જો જાય ટીંગા ટોળે તો આ સાહેબ સલામી દેવી પડે આવા રસ્તામાં યાર. ડબલ સવારી જવું એટલે એમ જે રીતે વાત નથી. પરકમ કરતા કરતા ખબર ન રહે હું વાગી ગયું નહીં. જો અહીં કંઈક ભટકાઈ ગયું, કંઈક ડાળખી બાળખી અડી ગયું છે, લોહી મરી ગયું. પણ હું અને ખતરો અને અમારી પૂરી ટીમ એકદમ બિંદાસ મજા લેતા લેતા હાલ્યા જેવી છે, હાલ્યા જઈને હાલ્યા જેવી છે, પોરા ખાતા ખાતા. બાકી હજી ઘણું બધું બાકી છે.
હાલ્યા એટલું હાલવાનું છે હજી.
હા, હજી હાલ્યા ને એની કરતા ડબલ હાલવાનું છે, કેમ કે હજી બીજી ઘોડી અડધે પગ્યા છે.
ડબલ ઘણું હાલ.
હજી હા ટોટલ સાઠ કિલોમીટર હાલ નાખ્યું આ સમય એક દિવસમાં.
છત્રીસ કિલોમીટર હાલ્યા છે ને હજી છત્રી હાલવાનું છે.
જો બાર પહાડ બહાર બધું એકદમ જબરદસ્ત લોકેશન અને ટબુક ટબુક ઉતરતા જ આવી. જસપ્રીત બુમરાહની હાલત એકદમ ખરાબ. હવે ખુશ ખુશ થઈ ગઈ આજ.
પણ આવાજ મારી આમ જો આમ આજ કઈ છે નહીં યાર, જિંદગીમાં ન આવું એવું થઈ ગયું પૂરા.
હવે તો આવવાનું આમ નથી થતું.
જિંદગીમાં ન આવું, આ પરિક્રમા જ નહીં જ તે.
નહીં અલા કેમ ઘડીક એવું લાગે આવતા વારે આવજે પાછો.
હજી ઓલા સામે ડુંગરો ચડવાનો બાકી. હા,
આપણે હજી ડુંગરો થોડો બાકી છે, બાકી હજી તો આ બીજી ઘોડી પૂરી થઈ છે ભાઈ.
એક રાત ખાવાની.
જબરદસ્ત છે. શું કેવું લીલું હે કેમ પણ
મને તો હાય નહીં. જો હવે આ બધા આવી ગઈ થોડીક.
મજા આવી ને દાદરા આવ્યો એટલે. એટલે દાદરા જીવ આવે, બુમરાહ જીવ થાય છે હવે.
હવે થોડોક જેવ આવ્યો
બાકી બીજા કોઈ પ્રોબ્લેમ નથી બુમરાહ સિવાય.
નામ બાગડ બિલ્લા હે હમારા નામ. આવી ગયો ભાઈ.
હા
હાલે હાલે હાલે, તમ તારે બરોબર સારું લાગે છે. ચાલો નાકા તોડ નાખે એટલે હવે નવરો થઈ જાય તું.
હા
ખ્યાલ છે ને કે દાદા હતા બીજી ગોળી ક્યાં દાદરા હતા?
કોણ
હોસ્કોલ હતા
દાદરા હતા લે, તારે નહીં ખબર હોય.
તો હોસ્કોલ નહીં હું આવ્યો ત્યારે બે વર્ષ પહેલા.
હા હતા હતા નહીં, રેવ દે રેવ દે, અહીંથી નથી ક્યાંય નથી જવું.
જાય ઓલા વરે આવ્યો હતો. હા, મારો ઠેકડો
દાદરો બરોબર છે. ભલા મળા જાય છે ઘણું રીતે પછી ટ્રાફિક એવડું થાય
આમ તો
જબરદસ્ત. જોવો તો નકરા તોલા જ દેખાય છે. ખીડા પાન, લીલા પાન, અડધા પડધા ખડી હતા જ આમાં એવું. આવ બાગડ બિલા આવ.
ચડતા ચડાઈ ગયું પણ ઉતરવામાં ભલું આવે.
હે હે સુગી જશે તો
બાકી લેવલો લેવલ હાલે તો મજા આવે. ઓલા ડમરી ઉડાડવી પડે થોડું. આવું હોય ને કામ કાપી નાખો એટલે હાથ હાલતા જાવ ધીરે ધીરે. કેમ કે ધીમે ધીમે પગથિયા તો છે જ. સારું દાદરા થઈ જાય. બાકી આ ઘોડી ઉતરવી ને જેવા તેવાનું કામ નથી. પેલા ભાઈ સાહેબ આ છે બીજી ઘોડી અત્યારે ઉતરવી છે એવી. પેલી ઘોડી તો લગભગ ત્રણ કલાકમાં પૂરી થઈ ગઈ હતી. શું કે
એકસો
red zone blue zone
એમ નહીં, આ ઠેલો ઘા કર્યો, કેટલી ટીમ વાઇપ આઉટ થાય કે તું?
હે વાત પૂછમાં, લગભગ તૈયારી હોય તો વહી જ જાય, બાકી તો કઈ કહેવાય નહીં. જો કેવો મસ્ત વ્યૂ,
તરત બોલેરો બોલાવવો પડે દાદરામાં.
હાલો દાદરા ગયા ને હવે.
નજારા. ગાય તો ઘણો ખોરો હાલી ગયા, તો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. ચીંગ, સવાણું, મમરા, ડુંગળી અને બુમરા જો ઠેલા તો ફાટ નાખ્યા છે. હવે હવા દોરો લઈને વહીવટ થાય છે ઠેલાનો.
એટલે ફોન
બાકી બધા મિત્રો એકદમ જબરદસ્ત તરીકે હાલે છે. આ આમ થાક જેવું બહુ છે નહીં. અને લીલા એમ ક્યાં કહેવાનું હીરું
અને ડુંગળી ને ડુંગળી
આવું ખાલી છે ને એટલું બાકી. બુમરા
એટલું જેવું
આપણે શું પાણી પૂરું આવે ને
એટલે પૂરું.
પૂરું. મમરા મમરા ખાઈ લેજે, કેમ કે હજી આગું પડી છે.
વાજા કેટલા વાજા કેટલા?
પરિક્રમો આ છે છેલ્લી ઘોડી, મતલબ કે માળવેલની ઘોડી. અમે બધા અહીંયા પહોંચી ગયા છે અને અહીંયા ટ્રાફિક છે બહુ જબરદસ્ત. અને પબ્લિક જો એક વખત તમે જબરદસ્ત જબરદસ્ત. ત્રીજી ઘોડી છે અને લાસ્ટ ઘોડી છે. આની પછી પગી જવા સીધા બોર દેવી છે. તો છેલ્લો પડાવ એટલે પબ્લિક તો અહીંયા હોય જ. બાકી તો આગળ આગળ જેમ જેમ જાવી એમ જોતા જશું. લિમિટેડ સ્ટોક, લિમિટેડ ટાઈમ. ફિલહાલ આગે બઢતે બ્રધર્સ, મૂવ ફાઇટ. ભાઈ સાહેબ, વડલાની વડવાયું તો જો ભયંકર ખુખાર બે જેવી એવો નજારો છે.
ભયંકર નજારા.
પથ્થર બથ્થર એકદમ કઈ ઘટે જ નહીં, મજા આવે. કેમ કે વર્ષે એક એવી ટ્રીપ કરવી જરૂરી છે. એન્જોય પેલું કહેવાય ને ટ્રેકિંગ. જિંદગીમાં પરિક્રમ નહીં કિયા તો કુછ નહીં કિયા. તો લવલી પીપલ, છેલ્લી ઘોડીની મજા એટલે કાંઈ ઘટે જ નહીં. બાકી જો બાબલા પણ સડી જતા હોય તો અમે તો બધા જુવાન છે. જુવાનને છે ને થાક બહુ વધારે પડતો લાગે અને થોડુંક કેવરાવે, કેમ કે એ બધા અનુભવ વાળા માણસો રહ્યા, અમે બધા નોન અનુભવ કહેવાય એવી, એટલે અમારે થોડીક વાર લાગે. બાકી છે ને આપણે એ બધાને સલામી દેવી પડે યાર. આવડી મોટી આમ છત્રીસ કિલોમીટરનો રૂટ કાપવો એટલે એ બસ ત્રણ ત્રણ ડુંગરા કાપીને, બરોબર ને, કઈ ઘટે જ નહીં એવું આમ કે તો ચાપ ચાપ સીધું છે ચાપ. વાહ ભાઈ સાહેબ વાહ, કાંઈ ડાકલા બાકલા વગાડે છે, કાંઈ જબરદસ્ત ફૂલ મજા આવે એવું છે. છેલ્લી ઘોડી બાકી છે આ માળવેલની, પછી આવી જશે સીધું ડાયરેક્ટ બોરદેવી, પછી ન્યા ન્યા ધોઈને પછી તમને લોકોને મળી, બરોબર. ફિલહાલ તો આ એક લંચ બંચ હાલે છે, લંચ કરી લેવી. તો મિત્રો માળવેલની ઘોડી તો ચડી ગયા, હવે અહીંથી ઉતરવાનું છે નીચે, ચારે બાજુ પહાડ આવી ગયા. અને એકવાર લોકેશન જુઓ, જબરદસ્ત ભાઈ સાહેબ. કેમ પણ છેલ્લી ઘોડી હો, બસ અહીંથી બધા વૈયા જાય સીધા બોરદેવી. હજી ઘણું ખરું આગું છે, પણ અહીં છે ને અહીંયા દાદરો છે ને એટલા માટે પબ્લિક બહુ વધારે છે અહીંયા. બધાને શેલો હોલ છે અહીંથી આગળ આગળ બધા ફટાફટા ખાલ્યા જાય. ભાઈ જબરદસ્ત. હાલો હાલો લો ભાઈ સાહેબ, ખતરનાક વ્યૂ. ક્યાં બહુ આગળ આગળ.
લીંબુ સોડા પીઓ, લીંબુ સોડા પીઓ, ભાવે તો જા કર બાવરિયામાં ખા.
વાહ મિત્ર વાહ, નજારો છે પણ એક નંબર યાર, જબરદસ્ત. અને આખો દાદરો પેકમ પેકા દાવ જો. હા બ્રો, કયો ગિરનાર હોય કોના ખબર. ફિલહાલ વ્યૂ નો મજા લ્યો, એકદમ નજારો જબરદસ્ત, તાબડતોડ ખતરનાક, એક નંબર. હાલો અહીંથી આગળ વધી જાય હવે ધીમે ધીમે, ફટાફટ ફટાફટ ફટાફટ. થઈ ગયો પૂરો લીલા દાદરો બસ. ઓલું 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 ન્યા જ નીકળે. આજ પગી જશે બોર દે ત્રણ રસ્તા. આયા વયો તો સીધો આમથી આમ ભવનાથ, અહીંથી જવાનું છે સીધું બોરદેવી. આજની રાત અહીંયા કાઢવાની છે, તો ફટાફટ અંદર ઘૂસી જવી. ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ, સાડા ચાર થઈ ગયા, પોણા પાંચ. ફિલહાલ હાલે જ આવી તો બધા એ હુતા. તો ધીરે ધીરે હજી તો ઘણું આગું છે, પણ બુમરાહ છે ને હરેરી ગયો છે, બે જે બિચારા લથપથ થઈ ગયો છે.
કારણ કે પહેલી વખત આવ્યો ને આ બહુ તાકાત વાળું કેવરાયું ગાઈસ.
એકદમ વહેતું પાણી અને નળ. કેટલીક વાર તમને લેવા, તમે વીડિયો ઠેઠ સુધી ડફાવ. મિત્રો બધા ફરમાઈશ કરે છે વિડીયોમાં આવવાની, બધાને લઈ લેવા, કોઈ બાકી રાખવા નથી. ચાર કિલોમીટર સુધી રસ્તો હતો, પૂરો કરી નાખ્યો. ટોટલ એક કલાક સુધી હાલ્યા, એક કલાક ઉપર મજા આવી ગઈ. હવે સીધું જ નાવા વહી જવાનું છે. બસ બોરદેવી ત્રણ રસ્તાની અંદર આવીને જ અમારો પહેલો સ્ટોપ લાગે છે અહીંયા જો ભજીયા ખાવા માટે, કેમ કે ભજીયા બહુ જ મસ્ત બનાવે છે. બધા મિત્રો ભજીયા લઈને બેસી ગયા છે. અમારો અહીંયા છે ને દર વરે અમારું ફિક્સ જ હોય, કેમ કે અહીંયા આવીને અમારે ભજીયા ખાવાના જ હોય, કેમ કે સ્વાદ જ એવો આવે. તો બોરદેવી થોડુંક આઘું છે, થોડી પેટ પૂજા કરી લેવી ને પછી વાંધો ન હોય, કેમ કે સવારે છ વાગ્યાની વાત છે અને કેટલા વાગ્યા ખબર, પોણા પાંચ થઈ ગયા છે. ભજીયા બાકી ભજીયા યાર. તો ફાઇનલી મિત્રો ભજીયા ભજીયા ખાઈ નીકળી ગયા છે પાછી મંજિલ તરફ અને આવી ગયું છે સીધું હામું બોરદેવી. જો હામું આવી ગયું ને ઈ છે મેન બોરદેવી નો દરવાજો. દરવાજો તો ન કહેવાય, લેકિન પોગી ગયા ગમે એમ કરીને. બસંતી કે તર ભાગ્યા બગીયા પગીયા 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 પગીયા.
This is the Bordevi, this is the heaven. હવે થશે અહીંયા આરામ after a long time, long journey. આ બધું છે બોરદેવનું મંદિર. ફાઇનલી પહોંચી જશે.
પગી ગયો છે આયા નાવા જો.
ક્યાં છે?
હા, મને
ચાલો આપણે નાવા ચાલો ચાલો આપણે જવા દઈએ. હાલો ફિલહાલ પેલા નાઈ આવે, ધોઈ આવે, ફર્સ્ટ ક્લાસ થઈ જાય, પછી મળ્યું તમને બધાને. હાલો
હા, પછી નવા બ્લોગમાં નહીં મળે, આનામાં આમાં નામાં જ મળશે.
ચાલો, આ મંદિર જોઈ લો. અહીંથી ફટાફટ નીકળતા અહીંથી ગો.
સૌ યાત્રિકોને નમ્ર વિનંતી કે આપ જ્યારે આ પવિત્ર.
એટલે પહોંચી ગયા છે નાવા માટે. પાણી છે એકદમ જબરદસ્ત ઠંડુ ઠંડુ. તો અત્યારે જ આવી છીએ, કેમ કે આખો દી નાયા હોય એટલે શું કહેવાય, રખડ્યા હોય એટલે ધૂળ ધમાલ તો થઈ ગયા હોય. પેલા મસ્ત મસ્ત ઠંડા પાણી નાહી લેવી, પછી નાહી ધોઈને મળી. બસ બધા નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈને વી આવ્યા છે બધા. ફર્સ્ટ ક્લાસ નાહી લીધું, ખાલી જસપ્રીત બુમરાહ સિવાય, કેમ કે એને બહુ ટાઢું પાણી લાગ્યું એટલા માટે નથી નાહ્યો. બાકી નિલેશ મેલડી વાળા બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. તો હવે જ આવ્યું છે અમારા પડાવ માટે. અને અમારા બે ખુખાર બંદા બલી નથી, હુકરીનો છે આવો. જનકભાઈ, તમારે બલી કાંઈક સમજાવો. હા, હુકરીનો છે, નાતો નથી, હુકરો છે હુકરો. થોડોક સ્ટેશને ભૂખ્યો રહી ગયો.